નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ભાવગુરુ વિદ્યા કેમ્પસની અંદર ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા કક્ષાના ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો. આજે લખતર ભાવગુરુ વિદ્યાલયની અંદર ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર ગોળાફેંક, રનિંગ એટલે કે એથ્લેટિક્સ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા કેન્દ્રીય મંત્રી હતા ત્યારે તેમના દ્વારા લખતર તાલુકાની અંદર સ્પોર્ટ્સ સંકુલ બનાવવા માટે થઈ 5 કરોડ રૂપિયા ફાળવવાની વાત ચાલી રહી હતી. ત્યારે આ જે ચર્ચા છે તે ચર્ચા જ રહી. કેમ સ્પોર્ટ્સ સંકુલ ન બન્યું? કારણ કે વિદ્યાર્થીઓને હાલ ભારે તકલીફનો સામનો કરવો પડે છે અને તેઓને જ્યારે પણ ખેલ મહાકુંભ હોય ત્યારે જુદા જુદા ગ્રાઉન્ડમાં રમવા જવું પડતું હોય, રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ સ્મિત છે. આજે લખતર ખાતે ભાવગુરુ શાળામાં શાળાકીય ખેલ મહોત્સવનું તાલુકા લેવલે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા વિદ્યાર્થીઓને છોકરાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અને ગત વર્ષે અમને સાંભળવા મળ્યું હતું કે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા દ્વારા 5 કરોડ સ્પોર્ટ્સ સંકુલ બનાવવા માટે ફાળવવામાં આવેલ હતા, જેનું અમને કાંઈ પરિણામ જોવા મળ્યું નથી. તો શું એનું પરિણામ અમને મળશે કે નહીં મળે એની અમને હજુ કાંઈ જાણ નથી. સ્પોર્ટ્સ સંકુલ બનશે તો બધા જ વિદ્યાર્થીઓ પોતાનું, બધા બાળકો પોતાનું કૌશલ્ય સરખી રીતે બતાવી શકશે. એટલે એમ સરકારને નિવેદન છે કે એ જે 5 કરોડનું શું થયું કે એના દ્વારા સ્પોર્ટ્સ સંકુલ અમને એનો લાભ મળશે કે નહીં મળે એનું અમને ખાસ જણાવે.
હાલ આપણે લખતર ભાવગુરુ સ્કૂલની અંદર ઊભા છીએ. આ સ્કૂલની અંદર હાલ ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગત વર્ષે જ્યારે કેન્દ્રીય મંત્રી તરીકે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા હતા ત્યારે એવું સાંભળવા મળતું હતું કે તેમના દ્વારા લખતર અને વઢવાણ માટે થઈને 5 કરોડ રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ બનાવવાની એક વાત હતી. પણ આજની મહેન્દ્ર મુંજપરા જતા રહ્યા તેમ છતાં આ ગ્રાઉન્ડ બન્યું નહોતું. તો ખરેખર ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી કે મહેન્દ્ર મુંજપરા તે લોકોને દૂ બનાવતા હતા? ત્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી લોકોને ખાલી વચન જ આપવામાં આવે છે, કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. અને તેના કારણે હાલ આજે વિદ્યાર્થીઓ છે આ ચોમાસાની અંદર તેમને ક્યાં રમવું તે ખબર નથી પડતી. જ્યારે આગળની સાઈડમાં તમે જુઓ તો વિદ્યાર્થીઓને જે રમવાનું ગ્રાઉન્ડ છે તેની અંદર પાણી ભરાયેલું છે, તે ક્યાં રમી શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારને ખાસ વિનંતી કે તાત્કાલિક ધોરણે જાગો, નહીતર 2027ની અંદર તમારી હાલત શું થશે તે પ્રજા જ નક્કી કરશે. અને અન્યથા આપને જાગવાની જરૂર છે, નહીં જાગો તો તમારે ઘરે જ બેસવાનો વારો આવશે. અને સર, જે આ પબ્લિક છે તે આનો જવાબ તમને ઈંટનો પથ્થર જવાબ છે તે પથ્થરથી આપશે, તે 100% સાચું છે. Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.